Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના સારંગપુર ગામના બે આદિવાસી મિત્રો જેઓ કાઠિયાવાડમાં હિજરત કરી મજૂરી કરવા ગયા હતા. બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ મથક હેઠળનું જે ગામ છે મોટી કુંડળ, ત્યાં એક વાડી ઉપર તેઓ મજૂરી કરી કરી રહ્યા હતા. તે દરમિયાનમાં 10,000 રૂપિયા જે એક ભાઈને આપવામાં આવ્યા વાડીના માલિક દ્વારા અને એ અંગેનો બંને વચ્ચે ઝઘડો થયો અને એક આદિવાસી ભાઈએ બીજાને ગળું કાપીને નિર્મમ હત્યા કરી નાખી.
આખું માથું જુદું કરી નાખ્યું.
ચકચારી બનાવ બન્યો છે. છોટાઉદેપુર જિલ્લાના અહીંથી હિજરત કરીને મજૂરી કરવા ગયેલા શ્રમજીવીઓ અંદર અંદર બાખડ્યા, લડ્યા અને છેવટે એકે બીજાની હત્યા કરી નાખી અને હત્યા કરનાર ઈસમ છે તે ભાગી ગયો. હત્યા કરનાર જે વ્યક્તિ છે તેણે આજથી 3 વર્ષ પહેલાં, એટલે કે સપ્ટેમ્બર મહિનાની 2021ના સપ્ટેમ્બર મહિનામાં એને પોતાની માતાની પણ હત્યા કરી હતી. આ બનાવ હત્યાના એમના ઘરમાં આવા પ્રકારના બનેલા પણ છે. હત્યા કરીને એ સજા ભોગવી અને બહાર નીકળ્યો એટલે તરત જ તે કાઠિયાવાડ ગયો અને કાઠિયાવાડમાં એણે જાતે પોતે એ હત્યાનો ભોગ પણ બન્યો, પોતે એની પોતાની હત્યા થઈ ગઈ. આ પ્રકારની ઘટનાને પગલે ચકચાર મચી ગઈ છે. શું છે સમગ્ર મામલો તે આપણે સાંભળીએ. ધારિયાના ઘા ઝીકી ગળું કાપીને હત્યા કરવાની આ બનાવ બન્યો છે, ઘટના બની છે. મોટી કુંડળ ગામે વાડીના માલિકે ઉપાડ પેટે આપેલા રૂપિયા મામલે બે ખેત મજૂરોની વચ્ચે બોલાબોલી થઈ હતી. મૃતદેહને પીએમ માટે ભાવનગર ખસેડવામાં આવ્યો હતો.
એ આખું માથું જુદું કરી નાખ્યું.
પોલીસ જે આરોપી છે મર્ડર કરનાર એને શોધખોળ ચલાવી રહી છે. આરોપી ફરાર છે. ગઢડા તાલુકાના, એટલે કે જે બોટાદ જિલ્લો છે, બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મોટી કુંડળ ગામે આ ઘટના બની હતી. એમાં છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના સારંગપુરના વતની અને હાલ મોટી કુંડળ ગામે ખેત મજૂરીનું કામ કરતા મગનભાઈ ઉદલાભાઈ નામના ખેત મજૂરને ભીલ છે. મગનભાઈ ઉદલાભાઈ ભીલ ખેત મજૂરને ધારિયાના ઘા છીકીને હત્યા કરવામાં આવી હતી. ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં ગઢડા પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચી મૃતક મૃતદેહને પેનલ ટુ પોસ્ટમોર્ટમ માટે ભાવનગર ખસેડવામાં આવ્યો હતો અને પોલીસે એક શખ્સ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મોટી કુંડળ ગામે રહેતા રાજુભાઈ પરસોત્તમભાઈ વનાડિયા, જેઓ પોતાની 15 વીઘા જમીન આવેલી છે, તેમજ તેમણે તેમના ગામના સુરેશભાઈ ભુવા નામના વ્યક્તિની 40 વીઘા જમીન તેમજ સુરેશભાઈના ભત્રીજા નીતિનભાઈની 60 વીઘા, કુલ 100 વીઘા ત્રીજા ભાગે વાવવા માટે, ખેતી કરવા માટે આવેલી આપી હતી, રાખેલી છે, તેઓ રાખેલી છે.
એ આખું માથું જુદું કરી નાખ્યું.
આ તમામ જમીનોમાં ખેત મજૂરી કરવા માટે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના સારંગપુર ગામના સુરેશભાઈ ભીલને તેઓએ મજૂરી કરવા માટે આપી હતી. આ જમીનમાં મજૂરી કામ કરવા માટે સુરેશ ભીલના હસ્તક એમના ગામના એટલે કે સારંગપુરના મગનભાઈ ઉદલાભાઈ અને ભૈલાલભાઈ એ મળીને કુલ 3 વ્યક્તિઓ 30% મજૂરી ભાગે જમીન આપી હતી. ખેત મજૂરી અર્થે હિજરત કરી ગયેલા આ પરિવારના ભૈલાલભાઈ ભીલે એમને રૂપિયાની જરૂર હતી. જમીનના મૂળ માલિક રાજુભાઈ વનાળિયાને ટેલિફોન કરીને જણાવ્યું હતું કે રાજુભાઈ વનાળિયાએ પૈસા માટેની એમણે માગણી કરી. રાજુભાઈએ મજૂરી કામના ઉપાડ પેટે 10,000 રૂપિયા તેઓને આપ્યા હતા. જે ઉપાડ રૂપિયા બાબતે ભૈલાલ ભીલ અને મગનભાઈ વચ્ચે માથાકૂટ થઈ હતી, જેથી ભૈલાલ ભીલે ધારિયા વડે મગનભાઈનું ગળું કાપી નાખ્યું હતું. ગળું આખું ધડથી જુદું પાડી દીધું હતું, છૂટું પાડી દીધું હતું અને આ હત્યા નિર્મમ હત્યા કરી તેને ખાટલા પર સુડાઈ દેવામાં આવ્યો હતો. ભૈલાલ ફરાર થઈ ગયો હતો. જ્યારે ઘટનાની જાણ થતાં ગઢડા પોલીસે ગઢડા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહને પ્રથમ ગઢડાની રેફરલ હોસ્પિટલમાં, ત્યારબાદ પેનલ ટુ પીએમ માટે ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યો હતો. ગઢડા પોલીસમાં મોટી કુંડળ ગામના રાજુભાઈ વનાળિયાએ ભૈલાલભાઈ ભીલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગઢડા પોલીસે ભૈલાલભાઈ ભીલ વિરુદ્ધ 302 મર્ડરનો ગુનો દાખલ કરી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનામાં આપને એ પણ જણાવી દઈએ કે જેનું મર્ડર થયું છે તે વિક્ટીમ જાતે પોતાની માતાની હત્યાના ગુનામાં પોતે આરોપી તરીકે હતો અને વાસણા આઉટપોસ્ટ સંખેડા પોલીસ મથક ખાતે એની ગુનો નોંધવામાં આવ્યો હતો. સારંગપુરના મગનભાઈ ભીલની હત્યા થઈ છે. આ બનાવમાં મગનભાઈ જાતે પોતે તેઓ ઇટાલિયા નસવાડી તાલુકાનું એક વઘાચ છે, ત્યાંના તેઓ ઇટાલિયા નહીં, ઇટાલિયા ભૈલાલ છે તેની સાસરી થાય છે, ઘર જમાઈ રહે છે. એ જ રીતે મગનભાઈ છે તે પણ નસવાડી તાલુકાના વઘાચ ગામે તેઓ ઘર જમાય છે અને સારંગપુર તેઓનું વતન છે, પરંતુ સારંગપુર ખાસ એ લોકો રહેતા નથી. ભૈલાલ પણ પોતાની સાસરીમાં જ ઘર જમાઈ તરીકે રહે છે અને સેમ મજૂરી કરવા ગયા હતા. આ બનાવ બન્યો તે સાથે એનો ભૂતકાળ પણ સંકળાયેલો છે. મગનભાઈ પોતે પોતાની માતાના હત્યાના આરોપી હતા અને 3 વર્ષ પહેલાં સપ્ટેમ્બર 2021માં તેઓની આ ગુનામાં ધરપકડ પણ થઈ હતી એમની માતાની હત્યાના કેસમાં, અને તેઓ જેલમાં જેલવાસ પણ ભોગ્યો હતો. અને ત્યાર પછી તેઓ જેલમાંથી જેવા છૂટ્યા કે તરત જ આ બનાવ તેઓ કાઠીયાવાડ મજૂરી ગયા અને બોટાદ જિલ્લાના આપણે વાત થઈ તે પ્રમાણે તે સ્થળ ઉપર એ ગામમાં તેઓ ગયા. ત્યાર પછી આ ખૂની ખેલ સર્જાયો. તેઓની જે જેલમાં છૂટીને આવ્યા બોટાદ જિલ્લામાં તેઓ મજૂરી અર્થે ગયા ગઢડા તાલુકામાં અને ત્યાં ખૂની ખેલ સર્જાયો અને હત્યાના જે આરોપી હતા તેઓની જ હત્યા અન્ય એમના જ ગામના ભૈલાલભાઈ ભીલે કરી નાખી અને આ ચકચારી બનાવે સમગ્ર છોટાઉદેપુર જિલ્લો જ નહીં, કાઠિયાવાડમાં મજૂરી કરતા જે શ્રમજીવો પણ ખૂબ હતપ્રભ થઈ ગયા છે, કારણ કે જે કાઠિયાવાડ જાય છે ત્યાં હત્યા બને તો સ્વાભાવિક છે સૌ કોઈ ચિંતા વ્યક્ત કરે.
આખું માથું જુદું કરી નાખ્યું.
કાઠિયાવાડના પણ જે શ્રમજીવીઓ છે તે આ અંગે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. આ પ્રકારની ઘટનાઓથી આદિવાસીઓ પણ ખૂબ હતપ્રભ અને ખૂબ જ ચિંતિત બની રહ્યા છે. આ પ્રકારની ઘટનાઓમાં સૌ કોઈ વખોડી પણ રહ્યા છે. આવી ઘટનાઓ ન બનવી જોઈએ. હત્યાનો બનાવ બન્યો છે તેમાં સનસનાટી ફેલાઈ છે.